સાબરકાંઠાના વિજયનગરથી 10 જેટલા યુવકોને કુવૈતમાં સ્થાનિક સરકાર દ્વારા અચાનક અટકાયત કરી પરત સ્વદેશ મોકલવાની કામગીરી કરાતા સ્થાનિક પરિવારજનો સહિત જિલ્લાભરમાં ભારે ખળભળાટ સર્જાયો છે. જોકે કુવૈતમાં 20 નંબરના વિઝાથી ગયેલા યુવકોને ધંધા રોજગારની સાથોસાથ ઉચ્ચ પગાર મળતો હોવા છતાં કુવૈતમાં આગના પગલે વહીવટીતંત્ર દ્વારા તમામને ગીચતામાં ન રહેવા માટે તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની નોટિસ વિના અટકાયત કરાતા પ્રધાનમંત્રી સુધી રજૂઆત કરાઈ છે. સાબરકાંઠાના વિજયનગરના 10 જેટલા યુવકોને કુવૈત સરકાર દ્વારા અચાનક રાત્રિના સમયે વીજ લાઇન કાપી નાખી તમામને ખાનગી જગ્યામાં લઈ જતા ભારે હંગામો સર્જાયો છે. જોકે કુવૈત વહીવટીતંત્ર દ્વારા તાજેતરમાં લાગેલ આગના પગલે વસ્તી ગીચતા દૂર કરવા માટે લેવાયેલા પગલાંથી અંદાજે 700થી વધારે લોકો વહીવટીતંત્ર થકી પરેશાની ભોગવી રહ્યા છે. જોકે સાબરકાંઠા જિલ્લા વહીવટીતંત્ર સહિત રાજ્યસભા તેમજ લોકસભા સાંસદ તેમજ પ્રધાનમંત્રી, ગૃહમંત્રી સહિત વિદેશ મંત્રાલયને પણ આ મામલે જાણ કરાઈ છે. હાલમાં તમામ પરિવર્તનો પોતાના સ્વજનોને હેમખેમ પરત આપવા સહિત ધંધા રોજગારી યથાવત રહે તે માટે કોઈપણ પ્રકારની અન્ય કાર્યવાહી ન થાય તે માટે વિનંતી કરી રહ્યા છે. જેમાં 10થી વધારે લોકોની અટકાયત કરાઈ છે, જેમાં ફિંગરપ્રિન્ટ લઈ તેમને ભારત મોકલી દેવાશે તો તેઓ પરત ક્યારેય કુવૈત જઈ ધંધો, નોકરી કે રોજગાર કરી શકશે નહીં, જેના પગલે તમામ લોકોને આર્થિક દ્રષ્ટિએ ખૂબ મોટું નુકસાન થઈ શકે તેમ છે. તો સાથોસાથ વિદેશ વ્યાપાર કરવા માટે અન્ય દેશોમાં જવા માટે પણ ભારે પરેશાની ભોગવવી પડે તેમ છે.
મારા છોકરો પણ ઘેર આવી જાય તો ફિંગર વગરનો તો મને સંતોષ થઈ જાય. મારા છોકરો કમાવા મોકલ્યો છે, એકનો એક જ છે. મને એટલી ચિંતા થઈ રહી છે ખૂબ. બીજો મારા છોકરા ભણવા મૂકે છે, મારા છોકરો કમાઈને ઘેર આવે છે એવી આશા છે. મને છોકરો પકડી લીધો છે, 100 દિવસથી આમના ફોન છે, એના વાત છે. મને એટલી ચિંતા થઈ રહી છે બહુ. મેં રાત દિવસ મને ઊંઘ નહીં આવતી.
આપની શું માગણી છે?
મારી માંગણી ફિંગર વગરનો આવી જાય એવી મેં માંગણી છે. મને બીજું મારા છોકરાના છોકરા ભણવા મૂકેલા છે અને ખૂબ ચિંતા છે મને.
મારું નામ મોટ પટેલ રમણલાલ કુરજીભાઈ છે. મુકામ પોસ્ટ ડડવાવ, તાલુકો વિજયનગર, જિલ્લા સાબરકાંઠા. મારો છોકરો અલ્પેશ કુમાર રમણલાલ આજે 6 દિવસથી કોઈ ટેલિફોનથી વાત થતી નથી. કુવૈતના અંદર ગયેલ છે. કુવૈતના અંદર કોઈ મળવા દેતા નથી, કોઈ વાતચીત થતી નથી. મારો સહપરિવાર દુઃખી થઈ ગયેલો છે. માનનીય મોદી સાહેબ વડાપ્રધાન શ્રી, હું સક્રિય કાર્યકર્તો આપનો ભાજપનો માણસ છું અને માનનીય શ્રી અમિત શાહજી આપને બી માનું છું અને આપને સારી રીતે વ્યક્તિગત મળેલો છું. મારા છોકરાને કોઈ પણ સંજોગે કુવૈતમાંથી ભારત દેશને મોકલવા નમ્ર વિનંતી છે. એને બીપીની તકલીફ છે અને આપના માધ્યમથી હું રમીલાબેન બારા અને માન્ય શ્રી શોભનાબેનને પણ મેં ટેલિફોન પર વાત અને ફોટોગ્રાફી મોકલેલ છે. તો મહેરબાની કરીને મારો છોકરા મળી જાય અને મને શાંતિથી ઘર પાછા આવી જાય એવી આશા રાખું છું. છોકરાને કોઈ ફિંગર કે કોઈ તકલીફ ન થાય અને સરકાર કોઈ હેરાન ન કરે એ પ્રમાણે મારા બે હાથ જોડીને નમ્ર વિનંતી છે. માન્ય શ્રી વડાપ્રધાનને હું સક્રિય કાર્યકર્તા છું. આપને ફોટો.
ભારત સરકાર દ્વારા હાથ જોડીને વિનમ્ર વિનંતી છે કે જો કુવૈતમાં ફસાયેલા મારા ભાઈ, કાકા બધા અમારા દડવાવના 10 લોકો ફસાયેલા છે, એમને કંઈ તકલીફ ના થાય, ફિંગર ન થાય અને વ્યવસ્થિત એ ભારતમાં આવી જાય, તેમની તમને નમ્ર વિનંતી કરું છું. એમને બહુને સુગર, બીપી બહુ જ બીમારી છે કે એક દિવસ પણ ગોળી વગર ચાલે નથી અને કોઈ પણ કોન્ટેક્ટ થતો નથી. હા, વાત કરવા છતાં કોઈ વાત કરવા દેતું નથી. તો
છેલ્લા તમારે ક્યારે વાત થઈ હતી એ લોકો જોડે?
છેલ્લા અમારી રવિવારે વાત થઈ હતી, એના પછી કોઈ કોન્ટેક્ટ થયો નથી. છેલ્લા 8:24 અમારે ફોન આવ્યો તો 10 મિનિટમાં એ કહેતા હતા કે અમે જઈએ છીએ, હવે રૂમ છોડીને બીજા રૂમ શોધી લીધો તો જઈએ છીએ. એટલે 10 મિનિટ પછી પાછો ફોન કરવાથી કોઈ કોન્ટેક્ટ થતો નથી. તો અમારે એટલી જ વિનંતી છે કે વગર ફિંગરે અહીંયા આવીને શું કરશે? અહીંયા એમને પાસે કોઈ રોજગાર નથી, તો એ આવી જાય એવી હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું.
मैं सूर्यकांता पटेल, मेरे पति का नाम विपिन कुमार सिंह लाल। तो आज 6 दिन हो गए कुवैत में, उनका कुवैत वाले ने पकड़ लिया है। 6 दिन हो गए, बातचीत भी नहीं हुई, हम खाना भी नहीं खा रहे। वह किस हाल में है, उनको सुरक्षित यहाँ भेज, दरबार में भेज दे। बस 10 लोग हैं यहाँ दरबार निवासी
આપની શું માંગ છે?
कि वो सुख शांति घर पे आ जाए, फिंगर ना हो।
નામ પ્રિયાંશી કલાલ છે. મારો ભાઈ મિલન છે, ત્યાં કુવૈતમાં એને પકડી લીધો છે. તો એને નમ્ર વિનંતી છે મારાથી કે વગર ફિંગરે એને ભારત પાછો લાવે અને સરકારને, મોદી સાહેબને વિનંતી છે.
આપણે ક્યારે વાત થઈ હતી ભાઈ જોડે?
મારે એને પકડવાથી એક દિવસ પહેલાં વાત થઈ હતી.
એના પછી કોઈ કોન્ટેક્ટ?
એના પછી કોઈ વાત નહીં, કોઈ મેસેજ નહીં, કશું વાત નહીં થઈ.
આપની શું માંગ છે?
અમારી માંગ એ છે કે વગર ફિંગરે એ ભારતમાં આવી જાય, પછી થોડા ટાઈમ પછી ત્યાં કોઈ પણ ધંધો કરવા પાછા જઈ શકે. વગર ફિંગર એમને છોડી નાખે.
જોકે હાલમાં સાબરકાંઠા જિલ્લાના વિજયનગર તાલુકાના દડવાવ ગામના પટેલ પરિવારમાં કુવૈતમાં ભાઈ, પતિ અને દીકરો ત્યાં હોવાનું પરિવારજનોમાં આફાટ્યા જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. જો કે આ મામલે આગામી સમયમાં ભારત સરકાર દ્વારા ચોક્કસ રજૂઆત થાય તેવું પરિવારજનો ઈચ્છી રહ્યા છે. ત્યારે જોવું એ રહેશે કે આ મામલે અટકાયત કરાયેલા ભારતીય સહિત અન્ય લોકો સામે વહીવટીતંત્ર કેવી અને કેટલી કાર્યવાહી કરે છે. અહેવાલ રાજકમલસિંહ પરમાર, ભારતની અસ્મિતા, સાબરકાંઠા.